નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વોર્ડ નંબર 12માં સેવા યજ્ઞ કોર્પોરેટર સ્મિત આરદેશના દ્વારા સરકારી યોજનાઓનો ત્રિદિવસીય કેમ્પ યોજાયો. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 12ના ઉત્સાહી કોર્પોરેટર સ્મિત છગનભાઈ આરદેશના પટેલ દ્વારા એક સુંદર અને જન કલ્યાણકારી પહેલ કરવામાં આવી. તેમણે પોતાના જન્મદિવસની ધામધૂમથી ઉજવણી કરવાને બદલે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા વોર્ડના રહેવાસીઓ સુધી પહોંચવાનો અને તેમને સરકારી યોજનાઓનો લાભ આપવાનો સુંદર પ્રયાસ કર્યો છે. શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ તેમજ ખોડાભાઈ ભરવાડ દ્વારા તમામ લોકોનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ખોડાભાઈ ભરવાડ સહિત તમામ લોકોનું હાજરી જોવા મળી હતી. દિલ્હી ખાતે થયેલા બ્લાસ્ટને લઈને જન્મદિન ન મનાવી સેવાકીય કાર્યો કર્યા. વોર્ડ નંબર 12માં સુખાકારીને ધ્યાનમાં રાખીને સ્મિત આરદેશનાએ સરકારી યોજનાઓનો કેમ્પનું આયોજન કર્યું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોને સરકારી દસ્તાવેજો અને યોજનાઓનો લાભ સરળતાથી તેમના ઘર આંગણે મળી રહે તે છે. આ કેમ્પ અકોટા તેમના નિવાસ સ્થાને રાખવામાં આવ્યો. આયુષ્યમાન વયવંદના કાર્ડ, 70 વર્ષથી ઉપરની વયના લોકો માટે senior citizen card, Aadhaar card, ration card, આવક અને લાઇટ બિલ, જન્મનો દાખલો અથવા school leaving certificate, mobile number link હોય તેવું આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા સહિતના દસ્તાવેજો જરૂરી. Ration card, Aadhaar card, ration card સાથે જ મોબાઈલ અને નંબર લિંક કરાવવાની પ્રક્રિયા. ત્યારે વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની પ્રેરણાથી સ્મિત આરદેશના કેમ્પનું આયોજન કરાયું હતું.
આજે વોર્ડ નંબર 12માં સરકારી યોજનાનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં eKYC, ration card, Aadhaar card, senior સિટીઝનનું card, Vayvandana, Ayushman card, આવકનો દાખલો, ધારાસભ્ય શ્રી અકોટાના ચૈતન્યભાઈ દેસાઈના માર્ગદર્શન અને એમના સપોર્ટથી આ કેમ્પ રાખેલ છે. ત્યારે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે કે જે દેશના છેલ્લામાં છેલ્લા માનવી લગીન આપણે સેવાઓ પહોંચાડી શકીએ, એના સૈનિક બનીને અમે આજે કેમ્પ રાખ્યો છે.
સુમિતભાઈ, આજે જન્મદિવસ છે આપનો, લોકો કેક કાપી સેલિબ્રેશન કરે છે, શું કહેશો આજનો દિવસ?
કેક કાપવામાં આ વખત ગઈકાલે જે દિલ્હીમાં જે દુર્ઘટના બની એના સાથે સાથે અમારા વોર્ડના સિનિયર કાર્યકર્તા નિશિતભાઈ દેસાઈ, જે પૂર્વ ચેરમેન હતા શિક્ષણ સમિતિના, સાથે પૂર્વ દંડક ખોડાભાઈ ભરવાડ, સાથે અમારા બૂથ પ્રમુખ રાજેશભાઈ પાટીલ, ત્રણેયનું હમણાં ટૂંક સમયમાં મૃત્યુ થયું હતું, મૃત્યુ પામેલા, એના અનુસંધાનમાં કોઈ કેક કટિંગ નથી કરી. આ વખત કોઈ આયોજન નથી ને આ ખાલી ને ખાલી સેવાકીય કાર્યક્રમ જ કરવાનો આયોજન છે.
Subscribe now and press the bell icon. Never miss an update.